ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. અમે આજે હું એકલી છું ટેરેસ ઉપર. જોકે રોજે હું એકલી જ હોય, પણ નીચે જતા આવે તરત જ વિશાલનો સથવારો મળે. પણ આજે તો મુંબઈ પહોંચી પણ ગયા છે અને 2 દિવસનું એક્ઝિબિશન છે મુંબઈ. તો જે જે લોકોને નથી ખબર એ લોકોને હું જણાવી દઉં છું કે મુંબઈ તારીખ 7-8 આપણે એક્ઝિબિશન રાખેલું છે. ત્યાંથી તમને મસાલા, હેર ઓઇલ બધું જ પ્રોવાઈડ થઈ જશે. અને ફિલહાલ આપણે છીએ ટેરેસ ઉપર ને આજે તમે માયામૂડી 3 અને અત્યારે જોઈએ તો માયામૂડી 2 જણા, કારણ કે પપ્પા જતા રહ્યા છે મોર્નિંગમાં મંદિરે. તો ચાલો ફટાફટ અમારા બંને માટે બ્રેકફાસ્ટ બનાવી લઈએ. અને આજનું નેચર તમે જોઈ શકો છો. રાત્રે બી એટલો પવન હતો, અત્યારે બી વાતાવરણ એટલું ઠંડુ ને મસ્ત છે. હવે વરસાદ ક્યાંક પડતો લાગે છે, ગટા ટોપ અંધારું ચડ્યું છે. બહુ મસ્ત નેચર થઈ ગયો છે. અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે લેટિંગ ગો, જતું કરી દઈએ, let go કરી દો એ વાતને. પણ એ એક મેન્ટલી શબ્દ છે. ફિઝિકલી તમે એનાથી કેટલા દૂર રહો છો એ મહત્ત્વનું નથી, મેન્ટલી તમે એ વસ્તુ અથવા વ્યક્તિથી કેટલા દૂર રહો છો. આપણે કહી દઈએ કે અમે તો મૂવ ઓન કરી લીધું છે, અમને એમાં કાંઈ જ ઇન્ટરેસ્ટ નથી, પણ એ વાતને યાદ કરો છો તો એ મૂવ ઓન નથી. ફિઝિકલી તમે દૂર છો માન્યું આપણે, પણ મેન્ટલી તમે એનાથી દૂર નથી. હવે એક બહુ સારી એવી સ્ટોરી છે કે એક એક્ઝામ્પલ વન ટાઈપ ઓફ, કે એક ભાઈ સેજ પણ ભૂખ્યા ના રહે, એનાથી ભૂખ જ સહન ના થાય. પછી એણે વિચાર કર્યો કે મારી આજુબાજુ આટલું બધું ખાવાનું ને આટલું સરસ છે બધું, એટલે મારાથી કંટ્રોલ નથી થતું. એટલે એ વ્યક્તિ જંગલમાં જતો રહ્યો. 2 દિવસ કાંઈ જ ખાધું પીધું નહીં, ભૂખ્યો રહ્યો. ખુશ થઈને એની પત્નીએ એને સંદેશો મોકલ્યો કે ગુડ જોબ, અને થોડા ગુલાબના ફ્લાવર મોકલ્યા. તો સામેથી પત્ર આવ્યો કે thank you, they were delicious, કે ફ્લાવર ખૂબ જ સારા હતા. એટલે કહેવાનો અર્થ એ છે કે આ એના જેવું જ થયું કે તમે એમ કહો છો કે હવે હું એ કામ નથી કરતો, હવે મેં એ બધું જતું કરી દીધું છે, પણ એનું સ્મરણ કરવું, તમે એ બોલ્યા કે ભાઈ હું હવે એ નથી કરતો, તમારા મનમાં એ સ્મરણ છે, એટલે તમે મેન્ટલી ત્યાં જ છો, તમે એનાથી દૂર નથી થયા.
એટલે કહેવાનો અર્થ એ છે કે કહી દેવું ઇઝી છે કે ભાઈ let go કરી દઈએ, અમે મૂવ ઓન કરી લીધું છે, પણ એકચ્યુઅલ મૂવ ઓન તમે ફિઝિકલી તો એનાથી દૂર છો જ 100%, પણ જ્યારે મેન્ટલી તમે એનાથી 100% દૂર થઈ જશો ને ત્યારે તમે આગળ વધી શકશો. ભૂતકાળમાંથી નીકળવા માટે મેન્ટલી તમારું કોઈ પણ વસ્તુથી દૂર થવું જરૂરી છે, તો જ તમે સારા ભવિષ્યમાં પહોંચી શકો છો. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो चलिए मॉर्निंग ज़बरदस्त हो गई है। ऊपर दिखा देते हैं वापस काले काले घने घने बादल छा गए हैं, तो आज बारिश होने वाली है, तो लाइट भी आज जाने वाली है। कल से बता दिया है अलर्ट वाला कि आज मैं भी पूरे दिन लाइट नहीं रहने वाली है, तो जो भी करना है हमें जल्दी करना रहेगा। तो चलिए अभी फटाफट अपना सारा काम निपटा देते हैं, नाश्ता करके फटाफट सारा काम निपटा देते हैं, then पूरे रूटीन में क्या क्या करेंगे वो आप सभी को दिखाते जाएंगे। अभी बज चुके हैं 7:30 और आज नाश्ते में सिर्फ मैं और मम्मी दोनों ही है। मम्मी जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.
આજ તો મમ્મીના મેનુમાં ઠંડકનું વાતાવરણ છે અને તમે જોઈ શકો છો બાજરાનો રોટલો અને માખણ ને અથાણું ને દહીં. આજ તો મમ્મી પ્યોર ગુજરાતી થાળી છે તમારી.
રોટલો ખાવો તો આજ.
આજ મમ્મીનો રોટલો ખાવો હતો મોર્નિંગમાં. મમ્મીને બહુ ઈચ્છા થાય કે મમ્મી મોર્નિંગમાં મમ્મીનો રોટલો ભાવે, દહીં રોટલો બહુ ભાવે.
દહીં રોટલો ભાવે.
અમારા દાદાને ભાવે હો. અમારે ક્યારેક મમ્મી રોટલા બન્યા હોય ને રાત્રે ઘરે, તો મારા મમ્મીને કહે કે તમે વધારે બનાવી નાખજો રાત્રે. તે હા, ઈ દાદા એમ જ ખાય, ટાઢો રોટલો ને ચાય ખાઈ લે ને ટાઢો રોટલો ને દહીં ખાઈ લે.
આ ટાઢો રોટલો હોય ને હાંજનો, તો હવાર દહીંમાં સોળીને બહુ મસ્ત લાગે. હા, મસ્ત લાગે.
અને આપણે જો સિમ્પલી મેં એનો મસ્ત વઘારેલી રોટલી અને ચા દૂધ. તો આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. બજ ચુકે હૈ 9:30, અભી ઘર મેં સિર્ફ હમ તીન એઝ યુઝ્યુઅલ, હું, મમ્મી ને પપ્પા. અને આજે જય
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. કામ વામ કરી નવરા થઈ ગયા ને પપ્પા આજે શું લાગે છે?
હા, ચોમાસું બેસી ગયું એવું લાગે છે. વહેલું વહેલું ચોમાસું બેસી ગયું.
વહેલું વહેલું ચોમાસું આવી ગયું. હું મમ્મીને કહેતી હતી હમણાં, મેં કહ્યું મમ્મી તડકો નીકળો છે, મેં કીધું આખો દી આવવાનો તડકો રહે ને તો સારું. કાલ કહેતા હતા 19 જિલ્લામાં સાયરન વાગવાનું જ ને
હા
હા, એમ આગાહી આવે છે.
અને યુદ્ધ ચાલુ થઈ ગયું એવું સમાચાર મમ્મી આપણને ન્યૂ ન્યૂ ન્યૂઝ આપે છે, એને ડાયરેક્ટ કનેક્શન છે.
હા, એને ફોન આવે ડાયરેક્ટ
એમાં આવું સમાચારમાં એવું આવે છે, એટલે હું કહેતી હતી કે યુદ્ધ થવાનું છે.
છે. અરે હા, છે હમાસર આવે ફોન.
હા પપ્પા અમારે સમાચાર ચાલુ જોઈએ મમ્મીના, એટલે ઘરમાં ઇન્સ્ટન્ટ ઓલા વિશાલ નો કહેતો હોય મમ્મી આજે શું સમાચાર છે તમારા નવા,
હું હમાસર. હા, એટલે એમ એને તો યુદ્ધ જરા તો આ ડાયરેક્ટ કનેક્શન છે.
ડાયરેક્ટ કનેક્શન છે અમારા મમ્મીનું, એવું છે. અને પપ્પા મેઇન વાત તો ઈ કે આજ તો અમારે જો પપ્પાના હાથમાં ફોન આવી ગયો છે આપણા અથાણા માટેના રિવ્યુનો, કાંઈ ઘટે નહીં.
હમ. હા, કાંઈ ઘટે નહીં.
મારું પાર્સલ મળી ગયું છે, ગળ્યો મુરબો બહુ મસ્ત છે, ગુંદા કેરી પણ બહુ ટેસ્ટી છે, thank you.
Thank you. વાહ ભાઈ વાહ, સરસ.
પછી પાયલ તમારા મમ્મીના હાથનું અથાણું કેવું પડે હો, એકદમ ઓસમ ટેસ્ટથી ભરપૂર રહ્યું, ખૂબ સરસ કાઠિયાવાડીનો સ્વાદ દેખાયો છે અમને અથાણામાં.
હા, કાંઈ ઘટે નહીં કાઠિયાવાડીનો સ્વાદમાં.
Received parcel very yummy tasty all અથાણા.
વાહ,
આપણા અથાણા રિલેટેડ જોરદાર રિવ્યુ આવેલા છે નહીં મમ્મી?
હા સરસ.
અને હજી બધાઈને અમે અમારથી જેટલું બેસ્ટ ક્વોલિટીની બધું પહોંચાડવાનું ટ્રાય કરશું, જેટલું બને એટલું બેસ્ટ તમારા સુધી અમે પહોંચાડશું, કાંઈ ઘટે નહીં.
હા, એમાં કાંઈ ઘટે નહીં અથાણામાં.
અને કાલથી મમ્મી ગુડ ન્યૂઝ, કાલથી આપણે શું ચાલુ થવાનું છે?
આપણે મંદિરનો પાટોત્સવ છે ને, એટલે મંદિરે સત્સંગી જીવનની કથા છે 5 દિવસની.
હા હા,
એટલે આપણે કાલથી ત્યાં જવાનું, બપોર પછી 3 વાગે પોથીયાત્રા છે.
અરે વાહ,
એટલે ગમે એ કામ આઘું પાછું કરીને 5 દિવસ બેન કે હાજરી આપવાની છે બધા.
હાજરી આપવાની જ છે તો.
હા,
અને એ પાછું આખો દી તો મમ્મી છે નહીં, બપોર પછી જ છે, એટલે આરામથી મસ્ત.
નહીં, બપોર પછી. હા, આપણે અમુક કામ બપોર પહેલા કરી નાખી, એટલે બપોર પછી નવરા.
हाँ, जे काम છે ये बपोर पहला करना। चलिए अभी बिना टाइम गवाए सीधे चलते हैं किचन तरफ और दोपहर की रसोई स्टार्ट कर देते हैं। फटाफट खाना खा के फ्री होते हैं एंड then after अपना रूटीन का काम है जो अथाना पैकिंग का, वो आज हमें करना रहेगा। तो फटाफट जितना जल्दी हम काम निपटाएंगे उतना जल्दी आप तक सारे जो आचार है वो पहुंचा पाएंगे। तो चलिए अभी चलते हैं सीधा किचन तरफ। और अभी बज चुके हैं 11 और चलते हैं सीधा किचन की तरफ कि मम्मी क्या कर रहे हैं। मम्मी जय स्वामीनारायण।
જય સ્વામિનારાયણ.
રોટલી થઈ ગઈ છે, ભાત થઈ ગયા છે અહીંયા, અને દાળ
દાળ હવે થઈ ગઈ છે.
દાળ એ કમ્પ્લીટ ને મમ્મી? તો આજે વહેલા ફ્રી થઈ જાય જમીને, કારણ કે અમે લાઈટ જાવું જાવું કરતા હતા તો આનું કઈ નક્કી ન હોય, તો શેરી નાખી, બ્લેન્ડર ન હાલે.
એટલે જ મેં દાળ ઓલી કરી નાખી, ઝેરી નાખી. પછી લાઈટ વહી ગઈ તો બ્લેન્ડર થાય ન હાલે.
તો આજે જો મસ્ત દાળ ભાત છે અને રોટલી. આજે શાકને આપી છે અમે મા દીકરીએ છૂટી, કારણ કે શાક તો મમ્મી 3 વચ્ચે દાળ ભાત કર્યા હોય તો શાક બધું પીડ્યું રહે,
શાક ન કરી હાલે ક્યારેક એમ, દાળ ભાત ને રોટલી ને છે ને હાલે, ખાઈ લે.
એટલે જ ને. તો હવે જો હમણાં થોડી વારમાં જમી કાઢવીને પછી અથાણું પેક કરવાનું ચાલુ કરીએ. તમે જોઈ શકો છો કે બિનમોસમ બારિશ, ઉપર કાંઈ નથી, આમ તમે વાદળા દેખાય તમે જુઓ, અને અહીંયા આપણે ધોધમાર વરસાદ ચાલુ છે.
હા,
આપણને એમ થાય કે હમણાં તૂટી પડશે. આમ જો અહીંયા અંધારું, પાછું અહીંયા કાંઈ નહીં, અહીંયા એકદમ ઉઘાડ. તો વરસાદ વરસાદ મસ્ત હેલી વરસાદની ધીમી ધીમી ચાલુ છે આપણી, અને ગાજે છે એટલો. મમ્મી આજનું વાવાઝોડાનું કહીશ ને,
હતું ખરું વાવાઝોડાનું, પણ આજે પવન નથી એટલે સારું છે, ખાલી વરસાદ જ છે.
ખાલી વરસાદ જ છે તો હમણાં ઉભો રહી જાય, કારણ કે મમ્મી સામે કાંઈ નથી, પાછું આમ વયો ગયો વયો ગયો કેવો પણ આવ્યો મમ્મી ઘડીકમાં તો.
ત્યાં વહી ગયો બધો વરસ તો ગયો ને વરસ વયો ગયો.
આ જો બધે પાણી પાણી કરી દીધું ઘડીક વારમાં.
હા,
અને ફાઇનલી 4:30 થઈ ગયા છે. અને મમ્મી હમણાં તો પપ્પા કેટલા દિવસથી કહે છે કે કાંક ગળપણ બનાવો, કાંક ગળપણ બનાવો, તાત તો તમે કહો કાંક બનાવીએ.
બોલો. વિશાલ એ દી કહેતો હતો કે મમ્મી કંઈક બનાવો નહીં કે લાડવા કંઈક મોહનથાળ.
લાડવા કીધું તો કાં ઓલું આપણે વચ્ચે પપ્પા પ્રસાદ લઈ આવ્યા હતા ત્યાં લાડવા આપણે પૂરા થઈ ગયા, હનુમાન જયંતિ હતી તે.
હા, એટલે મેં કીધું મોહનથાળ બનાવી આજ.
આજ તો મમ્મીના હાથનો ટેસ્ટી મોહનથાળ બનવાનો છે.
હા
તો કઈ રીતે મમ્મી બહાર જેવો જ એકદમ મસ્ત, ઇનફેક્ટ બહાર કરતાંય મસ્ત અને બગડે નહીં એવો, આપણે શિયાળામાં અથવા બધી ઋતુમાં ખાઈ શકીએ એ રીતે.
હા,
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો મમ્મીના હાથની સ્પેશિયલ સ્વીટ તમને બધાને મળવાની છે. મમ્મી ઓહો હો, બધાયનો ફેવરેટ હો મોહનથાળ.
મોહનથાળ બનાવવાનો છે બધાનો ફેવરેટ ને મસ્ત.
મસ્ત, ટેસ્ટમાં બેસ્ટ.
કાંઈ ન ઘટે એવું.
પપ્પાને તો ખબર જ નથી. પપ્પા મંદિરેથી આવશે એટલે એ સીધા આવવાના છે કિચન તરફ કે મા દીકરી બે કિચનમાં શું કરો છો?
હા હા, તો આપણે ચાલુ કરી દઈએ હવે, પછી બધાને બતાવીએ.
ચાલુ કરી દે સ્ટેપ બાય સ્ટેપ રેસીપી. ચલો ચલો.
આપણે કરકરો લોટ લઈ લીધો છે અહીંયા.
બેસનનો કરકરો લોટ લેવાનો છે.
હા, તો એને સાળી નાખી.
ઓકે
આપણે કિલો લોટ હતો ને એમાંથી આપણે થોડોક વાપરો હતો એક દી, એટલે આ લોટ ભરીને આપણે પછી એ પ્રમાણે ખાંડ નાખવાની હોય ને, એટલે લોટ આપણે ભરી જોઈએ, બરાબર?
ઓકે, હા, ઓકે. તો ટોચના છાલિયા ભરી અને મમ્મી લોટ લે છે કરકરો,
હા, એક થયો.
એટલે ખાંડનું પ્રમાણસર માપ આવી જાય, ગળું મોળું ચાખવું ન પડે, વ્યવસ્થિત રહે આ બધું.
હા, એટલે હા, ઓલા આપણને ખ્યાલ ન રહે કેટલી ખાંડ નાખવી.
ખ્યાલ ન રે મમ્મી કે હવે આમાં કેટલી ખાંડ જોઈએ.
હા હા,
અટકળે ખાંડ નાખ્યું હોય તો ભાઈ બહુ ગળું થઈ જાય કા મોહનથાળ મોળો થાય.
તો મોડું થાય, એટલે વાટકા ભરી લે ને પ્રમાણે આપણને ખબર પડે. જેટલો લોટ હોય ને એટલી અડધી ખાંડ નાખવાની આપણે.
સમજાઈ ગયું. 3 વાટકા હોય તો 1.5 વાટકો ખાંડ નાખવાની. તો અહીંયા જો આપણે વાટકા ભરીને પહેલાં એનું માપ રેડી કરી લઈએ. તમારે તમારા ઘરમાં કોઈ પણ મીડિયમ સાઇઝનો વાટકો હોય એ પ્રમાણે લોટ ભરી અને માપ પહેલાં કાઢી લેવાનું છે.
આપણે ટોચના 4 વાટકા લોટ થઈ ગયો છે, બરાબર ભાઈ?
ઓકે,
અને હવે આમાં દૂધનું અને ઘીનું ધાબુ દેવાનું છે.
ધાબુ દેવાનું છે?
હા, ધાબાની ખબર પડે?
નહીં.
આપણે મોણ કેમ કઈ, મોણ દેશી ભાષામાં, એમ દૂધનું ઘીનું મોણ દેવાનું છે.
હા હા હા,
અને પછી એના આને હવાલે સાળે અને પાછું સાળવાનું.
ઓકે
આને
ઓકે, મોણ દઈને પછી પાછું ચાળવાનું. ઓકે, હા હા, એટલે એકદમ સ્મૂથ થાય મોહનથાળ, મોઢામાં નાખ્યા ભેગો પાણી.
ગાંગડી હોય ને ગાંગડી, એ ભાંગી જાય હરખો, પાછો લોટ થઈ જાય. હા, અને પછી એને ઘીમાં શેકવાનું.
સમજાઈ ગયું.
તો આપણે ઘીનું દૂધનું ધાબુ દઈ દઈએ.
ઓકે, તો જો આપણે આ પ્રમાણસર 4 વાટકા જેટલો લોટ લઈ લીધો છે. તો હવે મમ્મી જે પ્રમાણે કે આપણે ધાબુ દઈ દઈએ એ પ્રમાણે આપણે પ્રોસેસ કરતા જઈએ.
હવે આમાં આપણે દૂધ અને ઘીનું ધાબુ દઈ દઈએ.
ઓકે, પ્રમાણસર 2 પાવડા જેટલું મોણ અને દૂધ આપણે એડ કરી અને આને મિક્સ કરવાનું છે.
દૂધ આપણે અહીંયા મોણ દેવાઈ ગયું પાયલ, એટલે હવે આપણે આને સાળી નાખીએ, બરાબર?
ઓકે, આમ ટૂંકમાં મુઠ્ઠી વળે એ પ્રમાણે આપણે મોણ પણ દઈ દીધું છે. તો હવે આપણે આને ઘઉંના હવાલે ચાળી લેવાનું છે, એટલે જેટલી ગોળીઓ ને એ બધું હોય એ બધું ભાંગી જાય. આમ તમે જોઈ શકો છો, મોણ દીધું હોય મમ્મી એટલે ગોળીઓ થઈ જ જાય થોડી થોડી.
થઈ જાય. હા, એટલે સાળવી પડે,
અને એ પાછો મમ્મી ચણાનો લોટ છે, ઘઉંનો લોટ હોય તો હજી થોડુંક એ છૂટું રહે, આ છૂટું ન પડે, એકદમ ભેગું ભેગું જો ગોળીઓ થઈ ગઈ છે.
આ ન પડે છૂટું.
તો સેજ પણ ગોળીઓ ન રહે એ માટે આપણે ઘઉંના હવાલે આને ચાળી લેવાનું છે બધા લોટને.
મોહનથાળ ભાવે પાયલ?
મોહનથાળ તો મમ્મી કોને ન ભાવે, એટલે પપ્પાની જેમ ગળપણ તો કોને ન ભાવે, બધાને ભાવે.
બધાને ભાવે કા?
એટલે મોહનથાળ તો મમ્મી, તમને ખબર તો મમ્મી મોહનથાળ ને ગાંઠિયા બહુ ખાય કા બધા?
કોઈ હોય ને આપણે ગાંઠિયા બનાવવા છે.
આપણે ગાંઠિયા બનાવશું. એટલે મમ્મીના હાથના ગાંઠિયા એટલા ફેમસ છે, એટલે એની રેસીપી તમને બધાને નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં મળતી જશે.
હા.
અને અત્યારે તો સ્પેશિયલ મોસ્ટ ફેવરિટ આમ કહીએ તો ગુજરાતની સ્વીટ મોહનથાળ, લાડવાની બધું મમ્મી આપણા ગુજરાતીનું ફેમસ છે, કાઠિયાવાડીનું ફેમસ છે.
કાઠિયાવાડી.
એટલે અત્યારે તો જો મોહનથાળની પ્રોસેસ ચાલે છે, તો અહીંયા મમ્મીએ મોસ્ટ ઓફ લોટ ચાળીને લઈ લીધો છે. હજી પણ થોડી ગોળીઓ તમે જોઈ શકો છો, ચાળ્યા વગરનું આપણે બનાવીએ એટલે એ ગોળીઓ પરફેક્ટ ભાંગે નહીં, એટલે એને આપણે વ્યવસ્થિત ચાળી લેવાનો છે. અને અહીંયા આપણે બકડીઓ લઈ લીધું છે,
દેશી ઘી હો,
દેશી ઘી.
ઘરનું. લીધેલો લોટ છે આપણે અંદર નાખી છે ઘીની અંદર.
ઓકે,
અને હવે આપણે શેકવાનો છે એને.
તો હવે ઘી આપણું ઓલરેડી ગરમ થઈ ગયું છે અને લોટ એડ કરી અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઘીમાં જ લોટ મમ્મી મિક્સ કરીને શેકાવા દેવાનો ને હવે.
હા હો.
અને અહીંયા આપણે પ્રમાણસર ઘી લઈ મોહનથાળના લોટને મિક્સ કરતા જશું એટલે આ ટાઈપનું મિશ્રણ રેડી થઈ જશે. હવે મમ્મી ઘી સાથે એકદમ ભળી ગયો છે લોટ. હવે આને જ્યાં સુધી લોટ પ્રોપર શેકાઈ ન જાય ત્યાં સુધી હલાવવાનું છે.
હા હા,
હવે ખાંડ આમાં એડ કરવાની ઘી પછી
આપણે બસ આ લોટ શેકાય, ચાસણી લેવાની એક તારની.
ચાસણી લેવાની છે. હા હા,
એ પછી ચાસણી આવી જાય પછી આમાં મિક્સ કરીને પછી એનો મોહનથાળ ઢેફલા બને.
ઓકે, તો ચાલો હવે ફટાફટ લોટને શેકી લઈએ.
થઈ જાય ને પછી આમાં ઘી છૂટું પડે.
ઓકે, મોહનથાળ શેકાઈ જાય પછી આની અંદરથી ઘી છૂટું પડશે. અત્યારે તો પ્રમાણસર લાગે છે મમ્મી કે એકદમ મિક્સ થઈ ગયું છે લોટ સાથે. તો આને કન્ટિન્યુઅસલી આપણે હવે હલાવતું રહેવાનું છે.
બે ચાર વાટકા લોટ હતો ને પાયલ, એટલે બે વાટકા આપણે ખાંડનું ચાસણી લેવાની છે આપણે.
હા, ઓકે, ટોચના જે વાટકા આપણે લોટ લીધો છે એના જ બે વાટકા ખાંડ.
હા હા
બધામાં મમ્મી એમ જ છે ને, બધા ગળપણમાં પાડા લાપસીમાં બધામાં જેટલું તમે લ્યો એના પ્રમાણમાં આપણે ખાંડ લેવાની.
હા.
એટલે કોઈ દી નો મોડું થાય કે નો ગળ્યું થાય.
એટલે આ લોટની વસ્તુ, આ વસ્તુ છે ને એમાં આપણે અડધી ખાંડ હોય.
હા હા,
રવો ની તમે કરો ને એમાં જેટલો રવો એટલી ખાંડ હોય, અને આમાં જેટલો લોટ હોય ને એથી અડધી ખાંડ હોય.
એટલી જ ખાંડ હોય, એનાથી અડધી ખાંડ હોય.
હા, તમે લાડવા બનાવો કે મોહનથાળ બનાવો કે અડદિયા બનાવો એમાં અડધી ખાંડ હોય.
સમજાઈ ગયું. જે ઓલી બીજી બધી વસ્તુ હોય. હા, સમજાઈ ગયું.
એટલે હવે આમાં પાણી નાખીને આપણે સગડી મૂકી દઈએ ચાસણી.
અને ચાસણી લેવાની શેકાય ત્યાં સુધી આપણે ચાસણી કરવા મૂકી દે, એટલે બધું કામ એકી સાથે પતતું જાય.
હા હા,
તો જો આપણે ચાસણી કરવા રાખી દીધી છે. અને આ તમે જોઈ શકો છો મમ્મી ક્યારના હલાવે છે, એટલે ઓલમોસ્ટ લોટ શેકાઈ ગયો છે. નહીં મમ્મી, હવે હજી છૂટું પડશે ને ઘીયામાંથી.
હજી થોડીક વાર છે હો પાયલ. હા હા,
અને હવે આપણી ચાસણીનું કામકાજ કેટલેક પહોંચ્યું છે?
ચાસણી જોઈ જોઈએ એમ.
ખાંડ તો બધી ઓગળી ગઈ છે અને ખાંડનું પાણી ઉકળી ગયું છે. હવે હમણાં ખબર.
દેખાય તાર
હા, દેખાડો દેખાડો મમ્મી, એક તાર દેખાય 0 0. હજી થોડીક વાર રહેવા દે ને એટલે પ્રોપર દેખાશે.
થઈ ગઈ ને પાયલ?
એકદમ મસ્ત હો, એક તારની પરફેક્ટ થઈ ગઈ. એટલે આ રીતે આપણને ખબર પડે.
હા.
એટલે મમ્મી, આની પહેલા આપણે થોડી વાર 2 મિનિટે નહીં થઈ હોય કા આપણે ચેક કર્યું તો જો વધારે આવવા દઈએ તો 3-4 તારની ચાસણી થઈ જાય.
હા, એટલે એક તારની જ લેવાની આપણે.
એક તારની જ લેવાની છે. એટલે એક તાર તમને લાગે થોડો થોડો થઈ ગયો છે તો પછી પરફેક્ટ એક તાર કરવા માટે માત્ર 1 મિનિટે નથી હલાવવાનું પૂરું, એટલે તરત જ એની પછી એક તાર થઈ જાય છે.
થઈ ગઈ આપણી છાસણી.
ચાસણી થઈ ગઈ છે તૈયાર. હે મમ્મી, વધારે ચાસણી આવે તો ઢેફું થઈ જાય હે, કડક.
એટલે મોહનથાળ કડક થાય એમ, પોસો સ્મૂથ ન થાય એમ, થોડું કડક થઈ જાય એમ.
સમજાઈ ગયું. ઓકે,
અને આ એક તારની છાસણી હોય ને વસ્તુ બધી સારી થાય એમ પોછી.
હા, પોચી થાય.
મોહનથાળ છે.
આપણે મમ્મી લાડવા કર્યા હતા ત્યારે એક તારની જ લીધી હતી ને?
હા, બધાયમાં એક જ તારની હોય. ઘણા એમ કહે કે અમુકમાં દોઢ તારની, પણ દોઢ તારની સેવાય ન હોય, એક જ તાર બધાયમાં હોય. ઘણા એમ કહે ને દોઢ તારની અમુકમાં, પણ દોઢ તાર સેમાય નો, એક જ તાર હોય બધાયમાં.
હા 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 ઓકે,
એક તારની સાસણી હોય ને એટલે વસ્તુ બધી આમ પોસીને સ્મૂથ થાય.
પોચી અને સરસ થાય.
હા, અને ઓલી એક વધારે તાર આવી જાય ને તો કઠણ થઈ જાય વસ્તુ.
ઢેફું
તમે બનાવી હોય ને તો 2 દિન થાય એમ થાય, અઠવાડિયું થઈ ગયું છે બનાવી એવું થઈ જાય કર.
એવું થઈ જાય.
હા,
અને આ તો જ્યાં લગી મમ્મી આપણે લાડવા મને મને પાઈ લઈને કર્યા હતા લાડવા, તો એ તો પણ જ્યાં સુધી ખાય ત્યાં લગી એમ જ લાગે તાજા જ છે.
ત્યાં સુધી બહુ. હા, તાજા છે.
અને તમે જોઈ શકો છો ફરી આપણે ચાસણી રેડી થઈ ગઈ છે અને હજી જ્યાં સુધી પ્રોપર લોટ શેકાઈ ન જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. આમાંથી એકદમ બ્રાઉન જેવો થઈ ગયો છે, લાઇટ બ્રાઉન.
હવે શેકાઈ ગયો.
હવે પ્રોપર શેકાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો સ્મેલ એ હવે આવવા માંડી છે, એકદમ મસ્ત.
થોડી થઈ ગઈ ને લાલ કલરની,
નકર મમ્મી આપણે એડ કર્યો તો એકદમ પીળો હતો,
પીળો હતો, હવે રતાશ ઉપર થઈ ગયો ને.
રતાશ ઉપર થઈ ગયો છે. કઈ રીતે એડ કરવાનું છે મમ્મી આપણને બતાવતા જાય.
જો ઘી છૂટું પડી ગયું ને, હવે થઈ ગયું ને.
હા મમ્મી, હવે ઉપર આવ્યું હો.
હા, કડક.
નકર મમ્મી પેલા ખબર ન પડે તો જેટલું લોટમાં નાખીએ એટલું તો પીએ જ જવાનું છે.
હા, અને વસ્તુ શેકાય એટલે આપણે સાટા ઉડવા મળે, એટલે એમ થાય શેકાઈ ગયું છે હવે.
એટલે હા, શેકાઈ ગયો, એ વાત સાચી તમારી.
હા,
તો ઘી પ્રમાણસર જ એડ કરતું જવાનું, મોણ પ્રમાણે. નકર જ્યારે લોટમાં ઉમેરશું ને ત્યારે ઘી નહીં બતાય. અત્યારે તમે જોઈ શકો છો ઉપર સપાટી ઉપર થોડું થોડું ઘી તરવા માંડ્યું છે, જો ચમકે છે મમ્મી, ઉપર ઘી આવી જાય ને એટલે શેકાઈ ગયું.
ઉપર ઘી આવી જાય ને શેકાઈ જાય એટલે.
એટલે જોઈ શકો છો કે એકદમ મસ્ત મમ્મી કરકરું થઈ ગયું છે કા, લુખું ખાવાનું મન થઈ જાય.
શેકાઈ ગયું હે ને. હવે આપણે સાસણી નાખી દઈએ.
ઓકે, તો હવે આપણે લોટ એકદમ શેકાઈ ગયા બાદ એની અંદર આપણે જે ચાસણી લીધી છે એક તારની, એ એની અંદર એડ કરી દેવાની છે.
એડ કરી દીધી છે એમ બોલાય.
હા તો મમ્મી કલર જ આખો ફરી ગયો,
એ તો ફરી જ જાય ને.
ચાસણી આવી તો બ્રાઉન થઈ ગયો, એકદમ મસ્ત થઈ ગયો લચકા જેવો એકદમ.
આપણે મોહનથાળના તો ઢેફલા હોય, તો આ ઢેફલા ક્યારે પડશે?
હા,
આ તો એકદમ મને એમ છે ઢેફલા થતા હવાર પડી જવાની છે.
ના રે ના, એ હમણાં અડધી કલાકમાં તો હવે થોડું પડી જાય.
નહીં જામી જાય? હા હા, આમ જો હાવ ઢીલું છે મમ્મી પણ.
એ તો તું જોજે, ઢેફલી બસ બતાવીને બધાને જોજે.
Done done.
હા,
તો શરૂઆતમાં જો ઢીલું લાગે તો મારી જેમ બી જવાનું નહીં,
નહીં, હા,
નકર હું પાછું ગેસે ચડાવું.
ગેસે નહીં ચડાવવાનું. આ થઈ જાય સરસ મસ્ત. અને ઠરવા દેવું પડે પાયલ.
ઓકે,
અને તરત જામી જાય ને એ કઠણ થાય. આ એકદમ પોસું મસ્ત થાય, થોડીક વાર લાગે પણ પોસું સરસ થાય.
સમજાઈ ગયું. પોચું સરસ થાય. પપ્પા આજે મમ્મી ગાયબ થઈ ગયા છે, 5:30 થયા તો આવ્યા નથી હજી.
હમણાં આવશે હાડા પાસે, હવે આવતા જ હશે.
બસ હવે ઓન the way જઈશે.
હા,
જો એકદમ ચાસણી આપણે મિક્સ કરી દેવાની છે લોટ સાથે, અને ત્યાર પછી મમ્મી એડ કરે છે. આ શેનો ભૂકો મમ્મી?
જાવંત્રી છે
હા, સુગંધ તો બહુ સરસ આવી.
એટલે જ નાખવાની હોય ને.
<laughs> મમ્મી આપણે ખોયલા ભેગું સુગંધ એટલી સરસ આવી. અને મમ્મી ડ્રાયફ્રૂટમાં આપણે
ડ્રાયફ્રૂટમાં જો વાટકો ભર્યો છે, એ હમણાં થોડુંક કઠણ થઈ જાય ને પછી નાખ.
ત્યાર પછી ચાસણી અને બધું એકી સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી લાસ્ટમાં આપણે કાજુ બદામ એડ કરવાના છે.
આ તો બહુ કાજુ બદામ છે પપ્પા, આપણે આ થોડાક થાળી ઉપર નાખશું.
<laughs> થાળી ઉપર નાખશું. નહીં તો મમ્મી ખરેખર આ તો જાજા થાય.
હા
પપ્પા કહે કે ડ્રાયફ્રૂટ મોહનથાળ બનાવ્યો લાગે છે મારી દીકરી બે.
હા, જો થવા માંડે ને કઠણ પાય.
અરે એકદમ મસ્ત લચકા જેવું થઈ ગયું મમ્મી, અડદિયા લચકો ન હોય,
હા, એમ થઈ ગયું.
એકદમ ઢીલું રાબ જેવું હતું અને કેટલું કડક થઈ ગયું છે.
હા, હજી આ ગરમ છે ને બહુ, એટલે હજી ઠરે ને ત્યારે થાળી ઢાળવાનું, એટલે ઠરે નહીં.
એટલે હજી મને એમ છે સમજાઈ ગયું, પણ ઉનાળો છે ને મમ્મી એટલે થોડું ગરમ રહી છે, તરત ઢેફું થઈ જાય.
શિયાળો તો તરત કઠણ થઈ જાય. હા, એટલે હજી આપણે એને અડધી કલાક ભલે પડ્યું રે, આપણે કઈ ઉતાવળ નથી. તો એ એકદમ બહુ સ્મૂથ થાય, બહુ મસ્ત થાય પોછું,
ઉતાવળ તો નથી, પછી ઢાળી દેશું. ઓકે. અરે મમ્મી કડક થઈ જાય તોય તે આમ ખાવામાં તો ઓલું જ રહી ને.
કડક ન થાય, પોસું જ.
હા, એમ ખાલી ઢેફલા થાય, બાકી ખાઈએ એટલે પોચું જ રહી.
હા, પોસું જ રે, કડક ન થાય.
સમજાઈ ગયું.
રહોડામાં રહોડામાં મા દીકરી રહે છે.
આ પપ્પા હું મમ્મી ની સંભાળતી હતી હો. મેં કીધું પપ્પા આવીને એમ જ કહેવાના કે મારા એબસેન્સમાં હું મંદિરે જાઉં કે વાડીએ જાઉં, આ બે મા દીકરી રસોડામાં ખાખા ખોળા કરતા હોય.
હવે કહી દઉં હું બનાવી?
એ અમે નહીં કે.
હું કહી દઉં તો?
તમે કહી દો, કહી દો, કહી
કહી દઉં, કહી દઉં,
એ તમને સુગંધ આવે એટલે
દો.
કહી દઉં.
શું કે હા મમ્મી, એ વાત સાચી.
કહી દો ને. સુગંધ જ એ રીતે એટલે ખબર પડી જાય.
સુગંધ જ આવે છે મોહનથાળની.
હા, એ વાત સાચી,
હા,
સાચું ખોરાક
સાચું સાચું. હમણાં મહેમાન આવ્યા હતા ને એ કહેતા હતા હો, અહીં અમે અંદર હલાવતા હતા તો એ કે મમ્મીએ પછી કીધું એ કે મોહનથાળ બનાવે છે, કે સુગંધ કે આવે છે, કે મને લાગ્યું જ ખરી કે મોહનથાળ જ બને છે.
એમને આટલા નાકમાં ભગવાને કેટલું વાનું, કેટલા સ્વાદ મૂક્યા છે સુગંધના.
ખરેખર હો પપ્પા, 100 વરસના થાય.
હા, એવા જોવા જઈએ.
હાલો ટેસ્ટ કરી બીજું
હવે તમે ટેસ્ટ કરો ને અમને રિવ્યુ જણાવો.
એમાં કાંઈ ઘટે થોડું કાંઈ એમાં કાંઈ
એ તો મેં જ કીધું, ગળપણના માસ્ટર આપણી સામે હોય એમાં કઈ ઘટે?
અસલ કાઠિયાવાડીએ મોહનથાળ બનાવ્યો હોય એમાં કાંઈ ઘટે?
કાંઈ ઘટે?
તો બસ વસ્તુ બનાવવામાં માસ્ટરી, એમાં કાંઈ ઘટે બધી વસ્તુમાં એ વન
ટેસ્ટ કરી લે માસ્ટર યો ખરેખર ગળપણમાં તો A1. હા, આવી ગયા. તમને તો કયો, તમને મોહનથાળ કેવો લાગ્યો? તો ખાઈને સીધા ભાઈ ગયા.
બહુ મસ્ત, બહુ મસ્ત.
મેં કીધું આ
મેં તો ખાઈ લીધો.
વિશાલે, મેં, મમ્મી, અમે ત્રણેય ખાઈ લીધો. બહુ જોરદાર બન્યો છે.
મને તો આવું ગરમ ગરમ લિક્વિડ હોય ને ત્યારે જ ભાવે.
બહુ.
કોઈને ટેસ્ટ કરવા આવવું હોય તો આવી શકે છે, અમરેલી આવી શકે છે, સોરઠમાં, કાઠિયાવાડમાં, કાઠિયાવાડમાં.
અમરેલી આવી જ જાજો, મોસ્ટ welcome છે તમને બધાયને. સોરઠમાં, કાઠિયાવાડમાં.
આપણું મોહનથાળ થઈ ગયું ને કઠણ ભાઈ?
ઓહો મમ્મી, કમસે કમ આપણે આને 20 મિનિટ જેવો રેસ્ટ કરવા દીધો અને એકદમ ઠંડો હો હવે, બાકી બહુ ગરમ હતો.
હા, ઠરી ગયો. હવે આપણે અહીંયા ઠલવવો છે પણ
ઓહો હોય, એકદમ મસ્ત લચકો રેડી કરી દીધો છે મમ્મીએ
આનું નામ મોહનથાળ ભાઈ.
મોહનથાળ. કઈ મમ્મી, ખાલી ખાંડથી બનાવ્યો તોય તે એટલો મસ્ત બહાર જેવો થી એનથી બહાર કરતા વધારે ટેસ્ટી બન્યો છે
બહાર કરતા ટેસ્ટી જ હોય ને, આપણે ઘરે ઘી સરસ હોય આપણું ઘરનું અને મસાલા હારા હોય ઘરના.
અને જોરદાર પરફેક્ટ એમ. હા, તો હવે જો આપણે મેઇન આની જે ફાઇનલ લુક છે કે થાળીમાં પાડીને ઢેફલા કરવાનો.
રેડી ને?
રેડી રેડી, કાંઈ ન ઘટે હો.
તો પછી તું કહેતી ને મમ્મી હાવ ઢીલો છે,
મેં કીધું, મેં મમ્મી આ રાબડા જેવું છે તો આ આમનામ ખાવાનું છે કે?
પણ આમાં છે ને ધીરજ રાખવી પડે.
સમજાઈ ગયું.
તો ઉતાવળ કરો ને એમ થયું કે આ તો હાવ ઢીલો છે, હાલો ગેસે.
નકર મમ્મી સુખડીમાં ને એમાં કેવું થાય, ગાય ગા ઢેફલા પડી જાય.
અને ઘણા છે ઉતાવળ કરીને એમ કહે કે ઢીલો છે હાલો ગેસે મૂકી, પણ ગેસે ન મુકાય,
હા, મને એ જ ન લાગ્યું, મેં મમ્મી આ ઢીલો છે, આપણે ગેસે મૂકી દઈએ તો.
આની વાટ જોવી પડે, સમજાણું? ઠરે ને ત્યાં સુધી.
હા હા, નકર વધારે લોટ શેકાઈ જાય તોય પ્રોબ્લેમ આવે પછી.
એટલે હા, એમાં ખબર પડવી જોઈએ કે ભાઈ આ ઢીલો નહીં રે એવી ખબર પડવી જોઈએ, નકર ઢીલો રે.
હમ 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 હરખું શેકાણું ન હોય તો ઢીલો રે.
ના, છેકાણું નહીં, ચાસણી જોવાનું હોય.
સમજાઈ ગયું,
ચાસણી ઉપર થોડીક નો હરખી આવી હોય તોય ઢીલો રે, પણ આપણે આ પરફેક્ટ થઈ ગયો ને.
તોય ઢીલો રે. રેડી રેડી. અને હવે મેઇન
એટલે હવે આની માથે આપણે થોડુંક કાજુ બદામ વધારે ભભરાઈ દઈએ,
ગાર્નિશ તો કરવું પડે ને.
કારણ કે વધારે પહેલા એ વધારે ઓલું કરી નાખ્યું હતું જાજુ. અંદર એક ઘણું નાખ્યું છે
અંદર મમ્મી ડ્રાયફ્રૂટ કેટલું આવતું હતું આપણે ચાખ્યો ત્યારે.
અને ઉપર એ ઘણું નાખી દઈએ આપણે.
રેડી રેડી, એ મોહનથાળ અમારો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હવે પછી આ ઠરે ને થોડુંક, પછી પાછી ઢેફલી
પછી ઢેફલા પાડ લઈએ. તો આવી જ જાઓ બધા મમ્મીના હાથનો ટેસ્ટી મોહનથાળ ખાવા માટે. કાશ મમ્મી એવું હોત કે બધાને એક એક ચમચી મોકલાવી હોત આપણે YouTube માંથી, એટલે બધાય ચાખતા રહી જાત.
તો થાય, તો મસ્ત લાગે બધાને ખાવાનું.
તો હાલો હવે આને થોડી વાર હજી રેસ્ટ કરવા દઈએ, પછી આપણે આને ઢેફલા પાડી લઈએ.
તો જો પાયલ, આપણે મોહનથાળ બહુ મસ્ત જામીન થઈ ગયો છે.
કમ્પ્લીટ હો મમ્મી, હવે ઢેફલા પડવા મળશે.
હવે આપણે એક ઢેફલી પાડી દઈએ.
હા હા હા, રેડી રેડી મમ્મી, અવાજ આવવા માંડ્યો કટકટનો.
એટલે આમ મમ્મી ઢેફલા પડી જશે ને આમ પાછું નરમ ને નરમ, એટલે મજા જ આવે રાખે ખાવાની.
પોચો બહુ મસ્ત રહે, એવો ને એવો રહે, કડક ન થાય, સમજાણું?
પોચો બહુ મસ્ત. તોય મમ્મી આપણે થાળીમાં ઢાળીને 10-15 મિનિટનો રેસ્ટ આપ્યો એટલે પરફેક્ટ ઢેફલા પડવા માંડ્યા છે હવે.
ઠરે ને આ ઉનાળો એટલે વાર લાગે ઠરતા, એટલે ખમવું પડે.
મસ્ત થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો કાપા પડીને રેડી થઈ ગયું છે આપણું. મમ્મી મોર્નિંગમાં ખાલી પપ્પા મને તમે યાદ રાખજો મમ્મી, હવે ગાંઠિયા ભૂલી જાય હમણાં થોડાક દી, હવે ઢેફલે ખાઈને વ્યા જાય.
સવારમાં ઢેફલી ખાઈને મંદિરે વહી જાય.
તો ફાઇનલી it's totally done.
હે મસ્ત.
બહુ જબરદસ્ત, ટેસ્ટમાં બેસ્ટ હર વખતની જેમ. તો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયો છે મોહનથાળ. મમ્મી Subscriber ઓને શીખવાડવા માટે thank you અને મને શીખવાડવા માટે thank you.
Thank you, welcome welcome. Recipe આપીને તો કોઈને બનાવે તો બનાવી શકે,
પણ કારણ કે મમ્મી તમારી જનરેશનને બધાને આવડે છે, પણ અમારી જનરેશનની છોકરીઓને બહુ ઓછું આવડે એમ.
આવડતો હોય, ઓછું આવડતું હોય, એને બધાને ફરસાણ આવડતું હોય.
હા, એટલે આ બધું તો YouTube માંથી જોઈને જ શીખવું પડે અમારે,
હા, જોઈને શીખવું પડે. અને અમે તો બધા પહેલેથી હાથે શીખ્યા હોય.
પહેલેથી હાથે જ શીખેલા. એટલે તમને તો મમ્મી બધું એમ મોહનથાળ, અડદિયા, લાડવા, રવો, શીરો બધુંય એવું છે.
હા, લાડવા જે કોઈ બધું, હા, જે કોઈ. એટલે ભગવાન દયાથી આપણે કેડે કોઈ બગડ્યું નથી પાયલ.
બગડ્યું નથી મમ્મી, નકર કાક ને કાક ચૂક રહી ગઈ હોય.
હા હા, બધી જે વસ્તુ બનાવી બધી મસ્ત બનાવી, સ્વાદમાં કઈ ઘટે?
તો મસ્ત જ બને છે. કાંઈ નહીં હો મમ્મી, હું ચમચી કોઈ દી ચાટો નહીં, ચમચી ચાટી ગઈ. બહુ મને ભાવ્યું એમ. ગરમા ગરમ હતું મમ્મી.
એટલે જેને મોહનથાળ ભાવતો એ કમેન્ટ કરજો, અમને બહુ ભાવે છે એમ કા.
શ્યોર, ડન ડન.
હા,
હારું હારું,
અને મમ્મી ઢેફલી કાઢે છે, મારે એક ખાવી છે અત્યારે.
જો આપણી ઢેફલી પરફેક્ટ થઈ છે ને, બહુ
હા,
કમ્પ્લીટ હો મમ્મી.
મસ્ત થઈ
પોચી બહુ મસ્ત લાગે છે મમ્મી.
હે મમ્મી, આ એક ખાઈ તો બઠ્ઠા પડી
પોચી બહુ, જો સ્મૂથ,
ઓ ભાઈ,
જાય એમ છે.
કાંઈ ન ઘટે એવી થઈ.
કાંઈ ન ઘટે, લચકા જેવી થઈ ગઈ છે
લચકા જેવી,
હા, બહુ મસ્ત થઈ
એકદમ.
બહુ મસ્ત.
છે.